નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના ખાબડા ગામે રૂવાડા ઊભા કરી દે તેવી ઘટના બનવા પામી છે, જેમાં પિતાએ બે પુત્રો સાથે અગમ્ય કારણોસર કૂવામાં ચંપલાવી મોતને વહાલું કર્યું હતું. મોરવા હડફ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ઘટનાને પગલે પિતા સહિત બે પુત્રોના મૃતદેહોને બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા છે. પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના ખાબડા ગામે પિતાએ પોતાના બે માસૂમ પુત્રો સાથે પાણી ભરેલા કૂવામાં ચંપલાવતા મોતને ભેટ્યા હતા. ઘટનાની જાણ પોલીસને થતા ઘટના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પિતા અને બે પુત્રોએ કયા કારણોસર આપઘાત કર્યો તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. ત્યારે ઘટના સ્થળે પોલીસ હાલ હાજર છે. ગોધરા ફાયર બ્રિગેડ અને ગ્રામજનોની મદદથી ત્રણેયના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા હતા. બનાવને લઈને ખાબડા ગામમાં શોકની કાલીમાં છવાઈ ગઈ હતી. હાલમાં પુત્રો સાથે પિતાએ કેમ આ કૂવામાં ચંપલાવ્યું તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. બનાવ સ્થળે મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. હાલ પોલીસે આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.